છોટાઉદેપુર જિલ્લામાં પ્રજા હાલ ભારે મુશ્કેલીનો સામનો કરી રહી છે. જિલ્લાનો ભારજ નદી પરનો બ્રિજ તૂટી ગયો છે, જ્યારે ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજ તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે અવરજવરમાં પ્રજાને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. જેના કારણે છોટાઉદેપુરના સ્થાનિક આગેવાનો હવે મેદાને આવ્યા છે. પોતાની સમસ્યા તથા પ્રજાની સમસ્યા સામે લાવી રહ્યા છે. પ્રજાને અને વેપારીઓને પડતી તકલીફો અંગે વિવિધ ક્ષેત્રે જોડાયેલા આગેવાનોએ રૂબરૂમાં પોતાની રજૂઆત કરી સરકારને નિકાલ લાવવા માટેની માંગ કરી હતી.
છોટાઉદેપુર જિલ્લામાં ભારજ નદીનો બ્રિજ તૂટી જવાના કારણે જે ગાડીઓને આવવા જવાની ઘણી બધી તકલીફો પડે છે. જે ડાયવર્ઝન બનાવ્યું હતું એ પણ તૂટી ગયું છે. એના કારણે ટ્રકોવાળાને સીધું બોડેલીથી કવાંટ અને કવાંટથી છોટાઉદેપુર આવવું પડે છે. પાસઠથી સિત્તેર કિલોમીટરનો ફરક પડે છે અને એમાં ડીઝલ અને મેન્ટેનન્સ બહુ વધારે આવવાથી ગાડીઓવાળાને ઘણું બધું નુકસાન થાય છે. અમારે સરકારને એટલી જ વિનંતી કે આ ભારત બ્રિજ ઉપર નવો બ્રિજ સારો ક્વોલિટીનો બને અને ડાયવર્ઝન હમણાં તાત્કાલિક સારું બનાવી આપે તો અમારી ટ્રકોને આવવા જવાની મુશ્કેલીઓ બંધ થાય.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં ભારત નદી તેમજ ઓરસંગ નદીના જે બ્રિજ ભારદારી વાહનો માટે જે બંધ કરવામાં આવ્યા છે, તેના લીધે અમારા છોટાઉદેપુર જિલ્લાના તાલુકા મથકે આવેલા ડોલોમાઇટ ઉદ્યોગ પડી બાંધ્યો છે, કારણ કે સિત્તેર કિલોમીટર ફરીને ટ્રાન્સપોર્ટિંગને આવવું પડે છે ને પ્રોસેસિંગ યુનિટનો જો માલ નહીં જાય તો અમારા ડોલોમાઇટ માઇન્સોનો પણ માલ યુનિટોમાં નહીં જાય, પરિણામે રોજગારી ટોટલી ઠપ થઈ જશે. સરકારશ્રીને અમારે એટલી વિનંતી કે જ્યાં સુધી ભારત નદીનો બ્રિજ ના બને ત્યાં સુધી ઓલ વેધર બ્રિજ તાત્કાલિક ધોરણે બનાવી આપે, જેથી ભારદારી વાહનો અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ધમધમે.
શ્રીને ખાલી અમારે એટલી જ રજૂઆત કરવી છે કે જે હાલ બ્રિજોના બ્રેકિંગ થાય છે, તૂટી જાય છે, એના માટે જો પહેલેથી એની સારવાર લીધી હોત કે એનું કોઈ બી એન્જિનિયરોને કે કોઈને પણ બોલાવીને, તો આજે આ નોબત આવતી નહીં. અને જે રસ્તા પણ બને છે તે પહેલાંના જે જમાનામાં પંદર ટન કે બાર ટનનું પાસિંગ હતું, અત્યારે ત્રીસ પાંત્રીસ ટન ઉપરનું પાસિંગ હોય છે. એ મુજબ રસ્તા જો બને તો રસ્તા બી ઓછા ધોવાય અને પબ્લિકને માર ઓછો પડે. અમારે અહીંયાથી પાવડર જે માઇન્સ ઉપરથી પથ્થર લાવીને પાવડર બનાવીએ છીએ એ અમારે ઓલ ઓવર ઇન્ડિયામાં મોકલવાનો હોય છે. અત્યારે એવી પોઝિશન થઈ ગઈ છે કે અહીંયાથી બરોડાથી જે ગાડીઓ આવતી હોય એને સિત્તેર કિલોમીટર ફરીને આવવું પડે છે.
છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદથી જે પુલોનું ધોવાણ થયું છે, રોડ રસ્તાનું ધોવાણ થયું છે, એનાથી શૈક્ષણિક સંસ્થાઓમાં અવરજવર કરતા બાળકો ઉપર પણ વિપરીત અસર જોવા મળે છે અને શાળાઓમાં સંખ્યાનું પ્રમાણ પણ ઘટવા માંડ્યું છે. કારણ કે જિલ્લાની અંદર બે પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે બીજા પુલ જર્જરિત અવસ્થામાં છે, જ્યાં વાહનોની અવરજવર કરવી પણ મુશ્કેલરૂપ છે. આવા સંજોગોમાં બાળકોને શિક્ષણ મેળવવા માટે છોટાઉદેપુર શહેર, જિલ્લા મથક અને બોડેલીમાં બે સાયન્સ સ્કૂલો આવેલી છે. ફક્ત જિલ્લામાં બે મોટી સાયન્સ સ્કૂલો હોવાને લીધે બાળકો આવા જર્જરિત અને બંધ થયેલા પુલો ઉપરથી અપડાઉન કરવું પડે છે.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં પુલો, રસ્તા એનો બહુ ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો છે. ઉદયપુર જિલ્લાની વાત કરીએ તો ઉદયપુર જિલ્લાના લગભગ આઠથી દસ પુલો જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને આઉટ ઓફ ડેટ થઈ ગયા છે. એને તાત્કાલિક પહેલાં તો એ ચાલુ કરો, નહીં તો મધ્યપ્રદેશને જોડતો હાઈવે, નેશનલ હાઈવે બધા જ રસ્તો બંધ થઈ જશે. હાલ છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ અટકી ગયો છે. અત્યારે પુલો બધા બંધ હોવાથી બે પુલો બંધ છે હાલ તો બોડેલી જવા માટે, એટલે લોકોને ફરી ફરીને પૈસા વધારે વાપરવા પડે છે અને મોડું પહોંચાય છે બોર્ડર. આપણે તો સારું છે કે રેલવે ચાલુ છે, એટલે લગભગ અડધા ભાગના પ્રવાસીઓ હવે રેલવે દ્વારા પ્રવાસ કરે છે.